નમસ્કાર મિત્રો, હું છું મોહન મેરિયા. મિત્રો, આજે ચૌદમી ફેબ્રુઆરી એટલે વેલેન્ટાઇન્સ ડે, પ્રેમી પંખીડાઓનો દિવસ. પ્રેમ કરનારા દુનિયામાં ઘણા બધા લોકો થઈ ગયા છે, પરંતુ ઘણા બધા એવા પણ લોકો થયા છે કે જે લોકોની પ્રેમ કથાઓ અમર બની ગઈ છે. ચાલો આજે જોઈએ એક એવી પ્રેમ કથા જે એક વ્યક્તિએ પોતાની પ્રેમિકાની પચાસ વર્ષ સુધી રાહ જોઈ. તો કોણ છે આ વ્યક્તિ અને કોણ હતી તેમની પ્રેમિકા, આજે જોઈએ આ સ્ટોરીના માધ્યમથી. આપણો નાયક કોઈ સુપરમેન નથી, હાડ માંસનો બનેલો આમ આદમી છે, સંવેદનશીલ છે. કદાચ વધુ પડતો એની પ્રેમિકાની વ્યાખ્યામાં પામવા કરતા પ્રતીક્ષાનું મહત્વ છે. પ્રેમ મેળવવા કરતા આપવાની કરવાની બાબત વધુ છે આમ માનનારો માનવી એટલે કે કેકી મુસ. નામ થોડું અલગ લાગે છે તો કહી દઈએ કે મૂળ અને આખું નામ છે કૈકુસરુ માણેકજી મુસ. માતા પિરોજા વહાલમાં કેકી કહે એટલે તેમણે કેકી મુસ તરીકે ઓળખાવવાનું વધુ પસંદ કર્યું. ઓગણીસો ને બારની બીજી ઓક્ટોબરે જન્મેલા કૈકીએ મુંબઈમાં શાળાનું શિક્ષણ લીધું. મુંબઈની વિલ્સન કોલેજમાં આર્ટ્સમાં એડમિશન લીધું. કળાને સમજવા શીખવા સાથે એ નીલોફર મોદીના સંપર્કમાં આવ્યા. દોસ્તી અને પ્રેમ. ગ્રેજ્યુએશન બાદ કેફીએ માતા પિતા સાથે રહેવા ચાલીસ ગાંવ એટલે કે ખાનદેશ, મહારાષ્ટ્ર જવાનું નક્કી કર્યું. નીલોફરના મા બાપને આ સંબંધ સામે ઝાઝો વાંધો નહોતો, પરંતુ દીકરી ચાલીસ ગાંવ જેવા ગામડામાં રહે એ મંજૂર નહોતું. કેકી ભારે હૈયે વીટી સ્ટેશન પહોંચ્યા. ત્યાં નીલોફર મળવા આવી. તેણે કેકીનો હાથ હાથમાં લઈને વચન આપ્યું કે એક દિવસ હું ચાલીસ ગાંવ આવીશ અને આપણે સાથે ડિનર કરીશું. આ શબ્દો ભલે સામાન્ય લાગે આપણને, પણ આ કેકીના અંતરમાં કોતરાઈ ગયા કાયમ માટે. અને પંજાબ મેલ બાર એક સાડત્રીસ પણ કેકીના જીવનનું અવિભાજ્ય અંગ બની જવાનો હતો. પ્રેમિકાના શબ્દોને લોહે કે લકીર માનનારા કેકી જીવનમાં આગળ વધતા રહ્યા. તેઓ વિશ્વવિખ્યાત ફોટોગ્રાફર બન્યા. આ ઉપરાંત તેઓ ચિત્રકાર, સંગીત પ્રેમી, સંગીત સંગ્રાહક, શિલ્પકાર, કાષ્ઠ શિલ્પકાર, ઓરિગામિસ્ટ, ઉત્તમ લેખક, અનુવાદક, ભાષાંતરકાર અને ફિલોસોફર પણ બન્યા. મોટાભાગના ધર્મગ્રંથોનો અભ્યાસ સુદ્ધા કર્યો. મરાઠી, હિન્દી, ગુજરાતી, ફ્રેન્ચ, જર્મન ભાષા જેવી ભાષાઓ શીખ્યા. અંગત લાઇબ્રેરીમાં ચાર હજારથી વધુ પુસ્તકો હતા એમના. ચાલીસ ગામના ઘરમાં પંડિત જવાહરલાલ નહેરુ, બાબા આમટે, આચાર્ય અત્રે, જયપ્રકાશ નારાયણ, સાને ગુરુજી, મહર્ષિ ધોંડો, કેશવ કર્વે, સંગીતકાર વસંત દેસાઈ, બાલ ગોવર્ધન વગેરે અવરજવર કરતા. આવું એટલું કે કદાચ એનાથી વધુ અને કોઈકે મેળવ્યું કે કર્યું હોય. કેકી મુસને સૌથી અનોખા વ્યક્તિ બનાવે છે એમનો પ્રેમ અને પ્રતીક્ષા. નીલોફરે તો પંજાબ મેલની સાક્ષીએ કહી દીધું કે હું ચાલીસ ગાંવ આવીશને સાથે જ ડિનર કરીશું. પછી પોતાની સર્જનાત્મકતા અને સંવેદનશીલતા સાથે સંવર્ધનકાર રોજિંદા જીવનમાં એક દિવસ પણ નીલોફરના વચનને ન ભૂલ્યા. એટલે કર્યું શું તેમણે? પંજાબ મેલ સીએસટીથી દાદર, કલ્યાણ, કસારા, નાસિક અને મનમાડ સ્ટોપ કરીને રાત્રે ચાલીસગાંવ પહોંચે ત્યારે પ્લેટફોર્મ પર કેફી પુષ્પગુચ્છ સાથે હાજર હોય. એ અગાઉ ઘરે રોજે રોજ વ્યવસ્થિત ડિનર બનાવી રાખે પ્રેમિકા માટે. કેકી સાથે એનો એક શ્વાન પણ પ્લેટફોર્મ પર સાથે આવે. ગાડી ઉપડે અને નીલોફર ન દેખાય, કેકી ઘરે પાછો જાય અને પછી જમે. રોજે રોજ પુષ્પગુચ્છ બનાવવામાં બગીચાના ફૂલ ખૂટી ગયા હતા, તો એ કાગળના પુષ્પગુચ્છમાંથી બુકે બનાવીને લઈ જવા માંડ્યા. એવું તેમણે બે ચાર દિવસ કે છ આઠ મહિના કે પાંચ સાત વર્ષ ન કર્યું, પરંતુ પૂરા પચાસ વર્ષ સુધી તેમણે આ પંજાબ મેલના આગમન અગાઉ ચાલીસગાંવ સ્ટેશને પહોંચી જાય. પછી તો ટ્રેનના આગમનના અવાજ સાથે તેઓ કહે કે આજે એમાં કેટલા ડબ્બા, કેટલી બોગી હશે એ પણ એમને ઓટોમેટિક અંદાજ આવવા લાગ્યો. માની ન શકાય એવી હકીકત એ છે કે આ પચાસ વર્ષમાં માત્ર તેમણે બે વાર માલેગાંવ છોડ્યું. એક મમ્મીની અંતિમ વિધિ માટે ઔરંગાબાદ ગયા, બીજી વાર ભૂદાન યજ્ઞ વખતે ખૂબ આગ્રહ કરતા હતા વિનોબા ભાવેના ફોટા પાડવા વર્ધા ગયા. બાકી એકવાર જવાહરલાલ નહેરુને મળવાનું થયું અને પંડિતજીએ ઈચ્છા વ્યક્ત કરી કે કેકી પોતાના ફોટા પાડે. આ ભડના બેટાએ વડાપ્રધાનને મોઢા પર પરખાવી દીધું કે એ માટે તમારે ચાલીસગાંવ આવવું પડશે, ને પંડિતજી ગયા પણ ખરા. કેકી મુસની પ્રેમિકા આજીવન ક્યારે ન આવી કે ન તેઓ ક્યારે પરણ્યા. આ પ્રેમ, પ્રતીક્ષા અને પીડા કેવા અલૌકિક હશે! કહેવાય છે કે મા બાપે નીલોફરને પરણાવીને લંડન મોકલી દીધી એટલે એ ક્યારે પોતાના વચનનું પાલન ન કરી શકી. ચાલીસગાંવ સ્ટેશને પંજાબ મેલને જોયા પછી રાત્રિ ભોજન કરનારા આ કલા મહર્ષિ અને ઓલિયા આત્માએ ઓગણીસો ને નેવ્યાસીની એકત્રીસમી ડિસેમ્બરે ડિનર બાદ આ ફાની દુનિયાને અલવિદા કરી હતી. સ્વર્ગવાસ બાદ કેફીના સામાનમાંથી બે પત્રો મળ્યા, જેમાં એક પત્ર પ્રેમિકાએ લંડનથી મોકલ્યો હતો. કેકીએ આ પત્ર ખોલ્યો કે વાંચ્યો હતો. તેને પોતાના પ્રેમ પર, પ્રેમિકા પર અને તેના વચન પર ગળાડૂબ વિશ્વાસ હતો. કેકી મુસને પ્રેમકથાની સાક્ષી તો ચાલીસગાંવ પ્લેટફોર્મ અને પંજાબ મેલ પુરાવે છે. તેમણે When I Shed My Tears નામની આત્મકથા પણ લખી હતી, જે હજી પ્રકાશિત થઈ નથી.